વઘઈ તાલુકામાં ઉગા ગામે આરસીસી રસ્તા નથી, સીસી રસ્તામાં ભ્રષ્ટાચાર કરનાર એવા તાલુકા બાંધકામ ઇજનેર કરાર આધારિત નિમણૂક પામેલ ઇજનેરના હાથ નીચેની કામગીરીમાં વઘઈ તાલુકા ભાજપ મંડળ પ્રમુખ જેવાના નીચો અવાજ ઊંચો ભ્રષ્ટાચારમાં રંગીલા. વઘઈ તાલુકા પંચાયતના બાંધકામ ઇજનેરને વારંવાર રજૂઆત કરવામાં આવી છતાં ઉગા ગામે સીસી રસ્તાના કામગીરીમાં નજર નહીં નાખતાના કારણે એક વર્ષ પણ સીસી રસ્તો ટકી શક્યો નથી. એવા વઘઈ તાલુકાના પંચાયતના બાંધકામ ઇજનેરની સરકારની પડી નથી, પણ પોતાની મિલકત સમજીને સરકારને ચૂનો લગાડવા બેઠા હોય તેમ લાગે છે અને ભ્રષ્ટાચારમાં રંગીલા. ડાંગ જિલ્લામાં વઘઈ તાલુકા પંચાયતના બાંધકામ ઇજનેર મદદનીશ ઇજનેરના તાબા હેઠળમાં આવેલ કામગીરી ઉગા ગામે આરસીસી નથી પણ સ્ટીલ વગરનું સીસી રસ્તામાં ભય વગરનો ભ્રષ્ટાચારનો ઉપયોગ કરનાર વઘઈ તાલુકાના ભાજપ પાર્ટી મંડળ પ્રમુખ બીજી વારના મંડળ પ્રમુખ તરીકે નિમણૂક પામેલને હોદ્દાઓના રૂએ ઉગા ગામે સીસી રસ્તાના કામગીરીમાં માટીયુક્ત નંદીના ભાઠા સમાન નિમ્ન કક્ષાના મટીરીયલનો ભરપૂર ઉપયોગ કરી પૂર્ણ કર્યો. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.